આ તો કોલેજ ના તો જાવ તો મારા કાકે હરુપાનો મેલ્યો, કંટાળી જાય તો જોર આવે. પણ આતા તો શનિવાર છે, ચલો બેલો બધું નાસી પતંગ ચડાવવા જ જવું છે મારે તો. એક તો મારા કાકા લેક્ચર, કોલેજના સાહેબો આખો દાડી માથું ખાઈ જાય. હવે જવાનું છે મારે, કહો નહીં. શનિવાર ને રવિવાર તો એન્જોય જ કર્યું છે, કોઈ વાત જ નહીં બીજી વાત. એના સિવાય કોઈ વાત જ નહીં લાવી દીવા મારે. બે દાડા મોજ મસ્તી કરું. હું ભાઈ મસ્તી કરવાનું દાડા જતા રહેવાના, ઘરે પોકવા દેતા તો ગાડી ના મળી. નીકળી તું તો મેણિયા જેવી લૂંટી લીતે ગઈ, અરે બીજા ગો મોજતી રે. એટલે આ મારા કાકે ખાવા બનાવી છે કે નહીં બનાવી છે? બનાય કે ના બનાય મારી શું, મારે તો સીધું પતંગ ચકવા જવું છે. ચલો ચલો નાખી. કાકા, એ કાકા, શું કરો?
હા, દેખાતું નહીં.
દેખાય તો છે પણ શું કરો?
આ તું કોલેજમાં જાય છે?
હા, પણ મારે તો ખાલી બે કલાક કોલેજ હોય પછી એન્જોય કરવાની, હું તો ફરું સીધો.
આલોડી આવે છે. ખરું તમે.
એ કાકા પૈસા લો,
હમ શાના ભાઈ
ફિરકી લાવ ફિરકી.
કે ફિરકી?
એ કે ચી ફિરકી ઉતારવાનું નહીં આવતી, ફિરકી પતંગ નહીં લાવવું જોઈએ.
ઉતરાંગ બદલા લાવી.
હા,
પછી આલો,
પછી આ મેલો હાલો
પછી આલો છો, આલો છો પછી તું જા.
હાલો સો રૂપિયા લો. હાલો હાલો બધું.
અને આ આ લુગડે રે ને, આ લુગડે રે ને એ બદલાઈ કરી મને આલ દે બીજા. આ ધોવાના ધોવાના છે, ધોવાના છે, ધોવાના છે લુગડા.
લુગડા બોગડા નહીં, પૈસા પૈસા તો આલો મને. હાલો તો ખરા પૈસા
નથી પૈસા ઘરે પડ્યા, પૈસા ઘરે પડ્યા.
હાલો કે તમને થોડા મોટો ઠેલો બેલો નાખીને જો પતંગ ચડાવ, કોઈ લુગડો બોગડો કોઈ નહીં કાઢે.
ભત્રીજા, એ ધાબા પર ચડજે મત. બીજા છોકરા હાને થાય, બીજા છોકરા હાને થાય બીજા. લે આ પૈસા લઈ જા, વીસ રૂપિયા લે, લઈ જા વીસ રૂપિયા.
કેટલા હાલો? બે પેલો કરે મારે એટલે હાથ કોઈની દવા લાવો ને હવે.
ભત્રીજા જાય તો છે, ભલે જાય, પણ કોઈના ઝઘડા મત લઈને આવજે.
હું ચકાવા જાઉં છું કે ઝઘડા કરવા જાઉં છું?
એટલે કેવું હારું.
એટલે મગા કાકાની દુકાને જઈ ફિરકી દોરડો લાવો. હવે આટલા પૈસા આવશે કે નહીં આલી? અરે કાકા, એમાં કાકા પતંગ નો દોરડો આલો.
હા બોલો, કેટલા લેવો?
પોસની પતંગ આલો, પોસ નો દોરડો આલો.
કેટલા ને?
પોસની પતંગ ને પોસ નો દોરડો
એટલે પોસની પતંગ ના આવે હવે તો, પતંગ ના દસ રૂપિયા આઠ રૂપિયા થઈ ગયા.
હાલો કે રે, પણ લઈને આવો તો ઓછા મારા કાકા ઓછા લે.
ના આવે પાંચ રૂપિયાની પતંગ આ પાડે. મોટી પતંગ છે જો, આપડી મોટી પતંગ પાંચ રૂપિયાની આવતી છે. મેલ
પણ હાલો કે કાકા
ના આવે એટલે પાંચ રૂપિયાની પતંગ આવતી છે.
દોરડો તો
દોડો તો છે
બસ ને દોરડો. એ કાકા અરે દોરડો યાર.
ના બોલ પડ્યો છે નીચે.
હા રહ્યો, પણ ઉભા તો જોવા તો દો.
એટલે ભાઈ મેલ મેલ મેલ. ઓ ભાઈ યાર, દોડી સુરત થી મંગાવેલી છે.
ના હોય,
જો તો પ્યોર પાકી દોડી જો.
મારી પતંગ કપાય ને કે
અલ્યા આખા ગોમની કાપશે તો,
ના હોય. મારે ના કપાવ જોઈએ ના, હું તો પૈસા પાછા લેવા આવ્યો, પૈસા પાછા લેવા આવ્યો.
આખા ગોમની પતંગ કાપશે.
આ તો ગોદડે તૂટી જાય એવી દોડી.
ગોદરમ ના ને પતંગો કાપે ખબર નહીં.
હે, તૂટી જાય એવી જાય.
અલા કપાઈ જઈશ.
આ ના કપાય,
ના કપાઈ જાય કોકનો છોકરા. આ તો સ્પેશિયલ મોટા,
આ તો ગોદડામાં ઘાલવા છે, ગોદડામાં હોય તો તૂટી જાય, ફાડી દીધી.
આ તો મોટા માણસો એ પણ તોય તને આલું કે બધાની પતંગ કાપી હોય ને તો તને આલું.
ભાવ શું ભાવ ભાવ શું ભાવ શું
અરે દસ રૂપિયા. હા
આ રૂપિયા વાળી લાગે હો કાકા, તમે રૂપિયા અલગ પૈસા મારા કાકા ઓછા લે.
તો મેળ દે, રૂપિયા વાળી તો મેળ દે, મેળ દે તો રૂપિયા વાળી હોય તો મેળ દે, તો પૈસા વધારે લઈને આવો.
આ એ ત્રણ વર્ષનું ફિરકું હકરીને બેઠો.
આ તો ઉતાર થઈ ગયું, નાહી દે પેલું મકાન, નાહી દે પેલું મકાન ઉતાર.
હા, ઉતાર નથી આ જામ લાયલન લાયલન દોડી છે, એ સુરત ની ભલે હતી.
એટલે આ સુરતની છે, આ સુરતની છે, સ્પેશિયલ પવરાઈને લાવી છે. આ હા કપાઈ ગયો જો, આ જો કપાઈ ગયો જો, સુરત થી મંગાવેલી છે.
જો મારે પતંગ ના કપાવજો જોઈએ. એક કોણ આના પોસ રાખો ને પોસ પતંગ ના રાખો.
જમાના અત્યારે આ પાંચ રૂપિયા એટલે મારી મૂડી મૂડી તને કઉ છું, દસ રૂપિયા લાવી છે તો દસ રૂપિયા તને કીધા.
હા, આના કે તહેવારના દાડા ના પોસ તો હોદ ના હાલથી ચાલશે બીજા, કારણ કે દસ રૂપિયા મારા મિત્ર ના,
ના યાર, પદની ના મેળ આવે મારા ભાઈ.
દસ રૂપિયા મારા મિત્ર ના નહીં ભાડા, દસ રૂપિયા મારા પાસે પડે.
એટલે તું મેળ ને તને ખબર છે?
પણ અલગ એ પણ આ આજના દાડે અલગ ઉતર પણ પતંગ ચકા જાય મોડ જાય હોજ પડી જાય તો ભાઈ.
મેળ મેલજી તું મેલજી મેલ મેલ આ તારું લઈને ચાલે.
પણ આ હાલો કે રે મગા કાકા, હાલો રે, હાલો કે રે, હાલો.
મેલ આવા ના આવે છે કે ચોથી કલાક મેલ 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 મેલ
પણ ઉત્તરાયણ છે, પણ હાલો તો ખરા.
મેલ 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 નહીં હાલવાની.
પણ તહેવારના દાડે હું ના હાલો કે કાકા, હાલો કે આ તાપે તાપે જાય.
નેકળ તું હોય છે, નેકળ નહીં, નહીં હાલવાની. તને કીધું તો ના ભાઈ, નહીં હાલવાની, નહીં હાલવાની.
હાલો કે રે, હાલો ના કોઈ પ્રેમ ના વ્યક્તિ એટલે કોઈ નકર લેન ઉડી આવી છે.
આ મોબાઈલ, આ મોબાઈલ અડ્યો નતો.
અડ્યો તો આ તો મારી છે.
મેલ મેલ એ લઈ જા, લઈ જા.
આ તમે વાત કરો હવે છે હવે
એ ઓમે ઓમે લઈ જા ભાઈ, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા. અમે આખા દાડામાં કામ.
આટલી ઘડા નતા હતા મન હાલતા છે ને તમે.
એટલે આ દોડી પેલો ગામનો ભણો રહ્યો ને, હીરો લઈ જાય તો આખા ગામની પતંગ સાફ,
હા, મુએ લઈ તો મુએ સાફ કરી
વાત જ ના થાય.
લાગે મારો છે આ ડબ્બો એને ખાલી કર્યો છે.
તો પણ એક વાત
હા
એને કહેજે મત, નકર મને મારશે તો દુકાનમાં નહીં ઉપર વાગે.
હા, એ તો કોઈ વાંધો નહીં, એ માથે તો કોઈ વાંધો નહીં, ઉપાડ પણ ચાર પાંચ ગાડી
તો બરાબર લઈ ગયો.
લે લઈ જા.
પોસી વખત પગાડીશ ને તો એવો રહે નહીં લાયક. પૈસા ખાતામાં લખજો બરાબર.
ના ભાઈ, ફોન પે ગૂગલ પે નહીં અમારા ઘરે.
હાલ તો નહીં મળે, લખો બરાબર.
રોક રોકડા આવે યાર. ના, ખાતું જ નહીં બેંકમાં યાર.
રહેવા દો. હું દો દર પાછા આલો. એ મારા ભાઈબંધ ના આલા પડશે, કોલેજના મિત્ર હે.
એ પણ આખા દાડા ધંધો નહીં થયો મારા ભાઈ, આ તાજી દૂરી છે.
ફોજે આવજો ના તો બે સંગાત દીધો બસ તારે તો દસ રૂપિયા તો
હા નહીં યાર, ખુલ્લા
હાલ હશે એ મારા ભાઈ આ દુકાન તો
નહીં મારા ભાઈ, નહીં મારા ભાઈ, આ ખુલ્લા નહીં. જા, તો ના નહીં.
એટલે પડ્યા છે, જોવો ને અંદર ખીચા કોઈ ના રાખે બાબુ, જુદું રે ગણો હાલ
નહીં લે ભાઈ, નેકળ ને. નથી નથી, નેકળ નેકળ નહીં.
તો હોજ હાલ
હા હા, બે આવી જા.
તો ભોણું ભાઈ આનું બધું બનાવી હું ઉપાડ્યું પણ ચાર વખત પસાડ ઉપર એમ તો તારા તો એને ગોતવા છે. ચાર વખત પસાડવું, પાંચ વખત પસાડે એના લાયક રહે જ નહીં. એટલે મગા કાકાના ચક્કરમાં હું મારો રસ્તો ભૂલી ગયો એક તો.
ઓ બાપુ, એ હમણાં ભાઈ કેમ પાછો આવે લે?
હા મગા કાકા, શું તમારા ચક્કરનો રસ્તો ભૂલી ગયો હતો.
એ પણ એક વાત પેલા ભણાઈ કરજી મેં કહો ભણા ને ખબર પડે કે યાર મારે નહીં.
કને ચાલ એને ટેન્શન થોડી મને તમે ગયો અમે ના ગયો.
આ તો વળી માથાનું ફરી જાય ને ભાઈ.
માથા ફરે રહી જે છે એ કોઈ તમે ગયો મગા કાકા.
ના જાજી.
આ બાપુ નહીં પાહો એ વાર રાખજો. આ તો ભોણા નહીં બતાવી નાખો કે હું કોણ છું. ભોણા આવું છું હું દોડે બધું પડે એટલે સીધી સડાવાળી રાખું. આ પતંગ કોણ અપાવશે? એ ટાણી અમાજો લા ભાઈ ચેક કરા દે.
આ બાદનો જ છે કાકા.
આ બાજુ જાજે ટાણી માર એટલે પતંગ અપાય એટલે
હા, લાવો તો.
ધીરે ધીરે જા દોડે સુરત થી લાવે મારે બગડી જાય. ઓવે બસ બસ ફિરકે પકડાવવું પડશે બસ. આપલે આ દાડા પકડ પકડ પકડ, આ પતંગ પડે.
લાવ.
દોડે પડી ગયો. આ મારા કાકા કીધું હતું કે ફિરકે લઈ આલો. આ ત્રણ વાર હોકરી બેઠો છું.
ના લઈ આવે.
ના લઈ આલે ટેણી. એ ભણાની કાપી
અલા બેટ.
કાપી કાપી કેમ ના કપાય? કાપે એટલે આપણે ઉપરથી
ચાલો, મને મારી પતંગ આજ કાપી હતી. આખી જિંદગી પોસ વર્ષથી મારી પતંગ કોઈ કાપતી નથી, આજ જિંદગી ફર્સ્ટ ટાઈમ મારી પતંગ કાપી છે. વળી ચિયો હશે આજ, હું જોઈ લઉં એને આજ. કો તો પેલા મઘે કાકા દોડી નથી હાલી હારી, મને લાગે છે એમ. આજ આજ તો મઘા કાકાની પથારી ફેરવી જાય. હા, આજ તો પેલો ઊભો એની મારી પતંગ કાપેલી છે લગભગ. બેઠો છે ને જો, આજ જબ્બર હાથમાં આવ્યો છે આજે. આજ તો એને હું રોજ આપકાવું ને
मेरा नाम ही काफी है लोगों के पसीने छुड़ाने।
હા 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 ભોણો છે પણ ઉભો રે,
પતંગ મારી કાપ.
તમે જ ભોણો ભાઈ.
છોકરા ભાળીને બધા ઉડી હેડ્યા, તમે મને ભાળીને કેમ ના ઉડ્યા?
પાપુ ના ઉડે ભાઈ. આ ભોણા ભાઈ
આ પાપુ બાપુ કોઈ નહીં, એમાં ભોળા ભાઈ પોસ વર્ષથી પતંગ ચડાવે છે.
એટલે આ બહુ છે પતંગ લેવા, પતંગ લેવા
આજ પહેલી વાર, આજ પહેલી વાર પતંગ ચડાવી છે મેં.
તો વાત પણ મારી.
પહેલી વાર હું પોસ વર્ષ છે ને પહેલી વાર કાપી છે તું.
એ આ પાપુ બીજું કોઈ ના.
એટલે તને દોરડો કે નહીં આલ્યો?
આ હોય મકે કાકે
આજ મગા કાકાની પથારી ફરી ગઈ હેડી મારા.
લા પણ વાત તો અફળો ભોણા,
ના, પેલા આજ તું હેડ.
વાત તો અફળો ભોણા ભાઈ.
તું ભોણાને મારે, ભોણાને મારે છે?
પણ એને ચેલેન્જ ચાલુ તું કે મઘાની પતંગ.
ચેલેન્જ ચોક આલ્યો. મગાને ખબર છે, મગાને ખબર છે કે એકને જ હું ભોણાને દોડી આલું છું, બીજે કોઈને આલતો નથી.
હા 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 પણ હું તો એમ કે કે મગો, હા મગો કે કે ભોણાને પતંગ કોઈ કાપતું નથી ને ભોણો એકલો લૂંટે છે.
હા, હમ કીધું ને તો હવે તું મારા રે આવીશ.
કીધું તો ખરા. હા હું હું થોડા બેહો, થોડો બેહો હું.
હા, તો બિયા તો નથી, પણ તને કીધું છે મઘે, મઘે કીધું છે.
હા કીધું છે લા એ ભાઈ મગો કાકો બી આ પાપુ ની પાહો.
એ મઘો કાકો પણ બાપુની વાત નથી તો શું ગમે તેને લાવતા, પણ આજ તો બે પોટલી પીને એના ઘરના મોરેથી અડવું છે. હા, એને માર્યો તો છે આજ નહીં, પણ એના બાપને શું ખબર પડશે કે ના, કે ભોણા ના વખતે તો સારું.
માર માર ભત્રીજાને કેની માર્યો?
પેલો મારે
કેની માર્યો?
ભોણો પતંગ ચડાવતો તો એ
કયો ભણો? તો તે કોઈ ઝઘડો જ નહીં કર્યો ને?
મોરે કાલ પતંગ જ કાપે કાકા.
મેં તને ના પાડી હતી કે ઝઘડા મત વરીને આવજે તું તું તોય ગયો એને.
ભાઈ શું છે?
બો કાલ પતંગ કાપી દે એમાં આટલું બધું કરી એને.
પતંગ ચડાવવા ગયો તો
પેલો ભોણો
અલ્યા,
ભણો કોઈનું નામ લે જ ના.
પણ નામ લે તો એ પતંગ તો બધાય કાપે.
કોઈનું નોમ લે એવો છે જ નહીં.
ભણો
કોઈનું નોમ લે એવો નથી. નોકરી તને માર્યો તો નતો કે
મારે છે એને મને
કોઈ
તને ઓકરે
આ ભાવ
માર્યું જ નહીં.
શું શું કર્યું?
ચો ચડી થાપુ ચડી
એટલે
તોડી નાખ્યો તે મને તો ઓહામાં
જયડું ચડી તું ભાઈ જયડું.
પેલો તો બીજા વગર.
એ તો ખબર નથી, બાસ તો આવતી થોડી
ભણો ભાઈ
હા,
થોડી.
તો
અમારે એક મકા ભૂંડો નો ત્રાસ, એક મકા તમારું જેટલું અમારું અભળ અભળ કરવું.
પણ હવે તમે ક્યાં હતા કા તો
જેમ કાયા તો થોડેક ક્ષેત્રમાં ક્ષેત્રમાં તને નતું કીધું.
પણ હું તો પેલા જાતો તો મેં પતંગ ચડાવી, પતંગ આપી મને મારવા આવ્યો.
એક મકા ભૂંડે રમણ ભમણ કરી નાખ્યું છે.
મારા ભત્રીજાની ગલતી હશે જ નહીં.
હું એવો હોય નહીં.
તમારા ભત્રીજાની ગલતી છે.
પણ મને ખબર છે કે પેલો ઓગળ્યો છે, ભોણો ઓગળ્યો છે, મને
ના ના મારા હા હીરો
એક નંબર નો
ખબર છે.
પીધેલો હશે ને, તમે કહો છો ને કે પીવે છે હીરો તો.
દારૂડિયો છે.
આપણા હાથમાં પતંગ હોય તો એ તો એમ કે મારી છે.
એને કહેતો તો કે હું દૂધ ભરાવે ને તાર કાકા લઈને ઉભો રહેજે તું તાર, એમ કહેતો તો.
હા એમ કીધું, એમ કીધું
હા ઓવે
તમે અમારો ભોણો તો એક નંબર નો દારૂડિયો છે.
આબા દે
આ ગામમાં પતંગ હીરો જ ચકાવે
હીરો જગા
મને કે જે કરો કઈ નાખજે, મને કે જે કરો
અને લૂંટે છે હીરો.
બીજો કઈ હોય તો હીરો લઈ લેશે.
કરજે, કે તાર કાકા બોલે લાવજે, જે કરો કઈ નાખજે.
એમ કીધું.
હા હા એટલા જ લાઈન મારે ઝેડા પર બે હજાર તો મેં પહેરાવી દે તો પાછી તો મારે બે હજાર પહેરાઈ નાખ્યા.
એટલા ગજે વાત લાવી પહેરાય છે ને મારે હોતી મારી ના બસ સાહેબ
એની ગલતી ના હોય તો હેડો ભોણા પણ
તો હેડો ભોણા ભાઈ કર,
હેડો.
હેડો.
હેડો ભોણા ભાઈ કર.
આ તો ભોણો માં ખાસ બે ચાર તો ના પહેરો તો મારે ન બદલી નાખો.
એટલે પણ તાર અમે હાથે જેમ આવો છો?
એવું ના કરવાનું હોય.
આર્યો આર્યો
અરે પણ ઉભો તો રે, અલા પણ ઉભો તો રે, ઉભો તો રે.
ના ભાઈ, એ ભોરે ભોરે ભોરે. અમાર ભોણા જ મારે છે તું. અમે હારે આયા છો ને તો અમાર ભોણા મારે.
એ વખત
એટલે ભોણા ભાઈ થી ઓને માર્યો તો.
અમે હારે આયા
માર્યો તો મેં વાત હાચી તમારી, મેં માર્યો, મારી પતંગ કાપી એની.
હા,
હા,
તો પતંગ કાપે એનામ થોડોક મરાય.
એ હાલ
એટલે પણ ઉભા તો રો,
એમ ના મરાય,
વોક કરો છે આટલે આ વો
હાલ તો વખત તારું દેખાય છે.
ચલો
ગરમી કરે છે.
તારો જ છે.
તો આ રીતનું મારા મારા હારે કર્યું
એ એક બે મને
અમે
તું.
પડતી કરી
અમે નથી ઠપકો હાલતા
મારા ભત્રીજાના મોં તોડી નાખ્યો.
ગંડો, એ મને એક બે પડતી કરી.
ભાઈ.
જયારે તમે મારી તારે ને મને ના જડ્યું કરો
તો પણ ઉભા રહો. અમે
ભત્રીજાને
મારો
હા,
પણ મારી વાત સાંભળો ભોળાભાઈ, મારી વાત સાંભળો.
ઓખડ્યો છે તો માર્યો છે.
જો હવે તમારી પતંગ તમે તમે સડાવતા હતા પતંગ
મો સડાવતો મારી પતંગ આને કાપી એની.
કાપી.
હા, પછી મો આવ્યો એના કને હેડ્યો હેડ્યો, એટલે પછી મેં એક ઝડું હપકાયું બરોબર.
હા હા, પણ આપણે ઠપકો લા હબકાવરાય નહીં ભાઈ,
તમારે તમારે આવું ના થાય.
એટલે મને ખબર નથી ને કે આ
હબકાવરાય નહીં.
આ હોમી આવે ઉતરણ, તમારે આવી ના કોઈને કપાય નહીં, થાપે ના મરાય.
છોકરા મારી પતંગ કાપી.
આ હોમી આવે ઉતરણ. આ ના લાલ બરડા કર્યા
તો
તોડી નાખ્યો છે ઓને
તોડ્યો છે.
હું પતંગ હવે કાપે એના માટે આ જોજો.
તો મારે મારે તોડી નાખ્યો છે.
માર્યો મેં મેં નહીં કહેતો કે મેં ઝડું હપકાયું.
આ આવું ના થાય, વોચ ફૂટી જાય.
વોશમાં આવ્યું તો વોશ ના ફૂટી જાય.
ફૂટે વાત સાચી છે.
આ હવે છે ને
હા,
અને આવી જ કહેતો કે તાર કાકા જે કહું કીધી છે પર કે
તમે અહીં ભાઈ આટલું
માર્યો
ભાઈ
બધું હવે
હા.
આ ભાળો ગંડોય
અમે હારે આયા છો
એટલે ભાઈ તમે જપો, લે હવે અમે બધું હારું છે સર.
આ હાલ તમે.
આ આટલી દાદાગીરી કરી કાકો ને
હા,
કાકા
ભત્રીજો આટલી દાદાગીરી કરી છે.
અલા દાદાગીરી તો હારે કરતો તો.
હવે
આ આટલી દાદાગીરી કાકાના ભત્રીજાને ના થાય લા ભાઈ.
એટલે દાદાગીરી મત કરો, મારી વાત સાંભળો
તમે અમારું કેવું માનો કે?
તમારું કેવું હવે હભળો, તમારું કેવું હું માનું છું હો.
હા બોલો
હવે એ ભાઈને હવે સમજાવજો.
ભોળાભાઈ, તું એનું નામ હવે નહીં લે.
ભોણાભાઈ. આ
નહીં લે મો તો આજથી મોડી.
હોમી આવે છે, ઉત્તરાયણ તહેવાર આવે છે,
હા હા,
આ
ભણા
તો નાનું ન લે.
આ જયડમ બૈડમ ભોણાભાઈ,
નહીં લો, આજથી મોડી નહીં લો, નહીં લો
હા,
અરે મારા ગામમાં છે બે હજાર ના પહેરો ને
તમે આ ભોણાભાઈ આ તમે કોઈનું
અલ્યા
મને કહેજો.
નામ નથી લેજો.
પણ તો ગોમું હવે તાર તારે હવે એનું નામ ના લેવાનું, બીજું અહીંયા સમજાયા છે.
મારા ગામમાં આવી દાડે એને જવાબ આલ્યો બે
એ
જવાબ જવાબ
હજાર ના પહેરો મને કહેજો.
ભાઈ આટલું બધું ના હોય.
તો કોઈ નથી,
હવે આ બધું પટાવવું પડે. ભોણાભાઈ આટલી મોડી આ તમારો
છેતરીને ગા કરું છેતરીને.
એટલે કોઈ ના
આજથી મોડી
હોકળે ઉઠ્યો.
કરો.
આ ઝરડું છોડ્યું,
અલ્યા ભાઈ સાહેબ છોડ્યું લ્યો,
આ હોકળે છોડ્યું.
છોડ્યો આજથી
હવે શું
હવે તો
મોડી.
હવે શું તારે છોડવું?
તારે છોડવું કે ઝઘડાવા છોડવા?
ના નહીં છોડો. આ તો હું કહી દઉં કે મારા ગામમાં આવી બે ચાર પહેરાવો.
હેડો હવે અમારે કેવું મોને, હેડો હવે.
ના ભાઈ આટલું બધું ના હોય. હેડો હવે, હવે ના થાય.
આ છેતરીને ગા કરી સારી ઓરસ ચલો ના થાય
હવે હવે પટી ગયું. આ તો ઉતરણ આવે હોમી ભાઈ, આટલું બધું ના હોય.
અમે ઉત્તરાયણ આવે છે
તને ખબર નહીં પડતી.
આના.
જો ભાઈ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.